ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હાલો.
હા
સંજય અજયભાઈ બોલે છે?
હા હા.
અજયભાઈ, આ તમારું કંઈક રેકોર્ડિંગ સાંભળ્યું, શું છે લાઈ?
કોણ બોલો?
વસંત ચાવડા બોલું છું અમરેલીથી.
અરે બોલ ભાઈ. એ ભાઈ, અહીંયા આપણે ગોંડલ પાસે ઓલા ભાઈ છે કોક મનસુખભાઈ, ત્યાં દાન બાપુના વિરોધ કરતા હતા.
હા હા.
તેને હું પૂછતો, મેં અમુક જગ્યા બધી ખોટી ન હોય ભાઈ, અમુક હાસુ હોય.
હું વિરોધ શું કરે છે?
હું ખબર એને હું હોય એ.
નહીં, વિરોધ કયા પ્રકારનો કરે છે?
એને એમ કે આ બધું ખોટું છે એમ.
હા હા.
પેલા ભલે એમ કે ખોટું ન હોય, બધું હાસું હોય. અમુક જગ્યાએ એવું ન હોય બધું ખોટું હોય.
હા હા.
તમે ન માનો એટલે એનો મતલબ એવું થોડું કે ખોટું હોય ભાઈ.
ના ના, એ વસ્તુ તો બરાબર છે કે આપણે નથી માનતા એટલે બધું ખોટું. જેમ કે આપણે અમેરિકા નથી જોયું તો હું અમેરિકા નથી?
હા, મેં એને પછી સવારમાં ફોન નહીં ઉપાડતો મોટભાઈ, પાછા 3-4 દિવસ ફોન ઉપાડે. કાલ મેં ફોન કર્યો, ફોન ચાલુ મૂકી દે.
હા હા.
લો ને, મેં એને એમ કીધું, મેં તમારા બાપા તમને એમ કે ભાઈ મનસુખ બેટા તું પાણી લોટો ભરી દે, તો તમે ના પાડો.
એટલે મેં
પછી તમને એમ કે ભાઈ મનસુખ બેટા હાલે 2 રૂપિયા વાપરવા દો, ભરી દે, તો તમે ભરી ગયો ને? કે હવે મેં કે આ બધાને અપેક્ષા હોય ભાઈ, ગમે ત્યાં જાય ને એટલે.
હમ.
લ્યો.
એટલે મેં કીધું આ મેં હમણાં સાંભળ્યું, બધું આને ફોન કરવા દે, હું વળી નવું જન્મ્યું છે.
ના બાબા, હું ઢોરને નીમ નાખું છું.
ના, એટલે એમાં મારું અજયભાઈ એ કહેવાનું છે, તમે જે હમણાં વાત કરી ઓલા પાણીના લોટાવાળી, બરાબર? એટલે મારે એ કહેવાનું છે કે પાણીનો લોટો આપણે મફત આપણા બાપને ન ભરી દઈએ. આપણો બાપ આપણને ચોકલેટ આપે કે રૂપિયો આપે તો આપણે પાણી ભરી દઈએ.
હા
તો આપણી જેવો
હા, જો આ બસ જોઈ હગો બાપ દે તો આપણે એને એમને ન કામ કરી દેવી, બરોબર?
આપણ તો આપણે નાલાયક દીકરા ન કહેવાય
હા
કે બાપા પાસેથી લાશ લેવી પડે એને પાણી પીવડાવવાની, તો આપણી જેવો નાલાયક દીકરો ખરો કોઈ?
હા હા
એટલે હું તો એક વસ્તુ એ કહું છું કે જો આપણે વિરોધની વાત નથી, પણ જે આપણે bholadની તમે વાત કરી કે ભાઈ bholadનો વિરોધ કરે છે, તો મને એ નથી સમજાતું કયા પ્રકારનો વિરોધ એને કર્યો, મને એ પેલા મગજમાં ઉતારો.
હા હા હા. હવે એ તમારું નામ હું?
વસંત.
વસંતભાઈ, હવે એમાં એવું છે, જો હવે હું તમને કહું દાખલા કે તમે મને એમ કહી શકો કે ભાઈ મેં નથી કોઈ દી અહીંયા બકાલાના પૈસા દીધા, બરોબર?
હા
5 રૂપિયા મેં અહીંયા મેકા નથી.
હા.
હવે કદાચ તમે એક નહીં, તમારા પરિવારમાં તમે 10 જણા જાઓ તો તમને અહીંયા ખાવા આપે, તમને સુવિધા આપે છે, બરોબર? તો તમારું કામ આ કરી દેશે, તમને એક સારા રસ્તે દોરે છે, એ ક્યાં તમને ખરાબ કરી દેશે કઈ?
બરાબર.
હે?
એટલે કામમાં તો કઈ મને ઈ નથી ખબર પડતી. હા, મને બે પાંચ જણા પાસેથી એવું જાણવા મળ્યું છે કે વ્યસન છોડાવવા માટે લોકો ત્યાં જાય છે.
હા, બહુ ના ના, એમાં આપણે ખોટું ન કહેવું પડે. એ તો પછી જે જેની હગી આંખે જોયું હોય એ કે આમાં જોયેલું ખોટું પડે એવું નથી.
વ્યસન ના, વ્યસન છોડાવવા જતા હોય તો ત્યાં લોકો જે જાય છે એનું વ્યસન છૂટી જાય છે?
હા તૂટી જાય ખરા. અરે અમારા ગામમાં કુંભારનો છોકરો છે, તમે મોટભાઈ જોયો હોય ને તો તમને એમ થાય કે જિંદગીમાં દારૂ ન મેકે. એની બદલે એકવાર અમે અહીંયા એને લઈ ગયા, તમે કામે બે હતા, રાતે લઈ ગયા હતા, આવીને હજી આ વરદી થયું કોઈ દી એને દારૂ મોઢામાં નથી નાખ્યો.
હા. એટલે ટૂંકમાં ત્યાં ગયા પછી લોકો વ્યસન મુક્ત થઈ જાય છે, એ પાકું ને?
હા હા પાકું.
તો એક વાત કહું તમને અજયભાઈ, ખોટું ન લગાડતા.
હમ.
દાનભા બાપુને કેમ તમાકુ મૂકી દે?
હે, એ તો ભાઈ જે જેનું ઓલું હોય એ તો કરે, એવું કઈ આપણે નો એને કહેવાય.
દાનભા બાપુને કેમ તમાકુ મૂકી દે? ના, એવું ન હોય અજયભાઈ.
આપણે તો 5 જણા લઈ ગયા હોય.
જો એક હું એક વસ્તુ કહું.
હમ
એક અમે ભણતા ને ત્યારે એક ગુજરાતી વિષયમાં એક પાઠ આવતો ગાંધીજીનો.
હમ હમ
અને એ પાઠની અંદર એક એવી નાની એવી સ્ટોરી છે કે એક છોકરો હોય ને ગળ બહુ ખાતો હોય.
હમ હમ
એને ગળ બહુ ભાવતો હોય એટલે બહુ ગળ ખાતો હોય.
હમ
એના મા બાપને એ બધા છે ને એને બહુ સમજાવે પણ એ સમજતો ન હોય.
હમ
પછી એ લોકો એને ગાંધી બાપુ પાસે લઈ જાય.
હમ
ગાંધી બાપુ તો આપણા બહુ મહાન વ્યક્તિ, બરાબર.
હા
એટલે ગાંધી બાપુ પાસે એને લઈ ગયા એટલે બાપુ જમવા બેઠા હતા. એટલે આ લોકો ત્યાં ગયા એટલે કે બાપુ કે બોલો શું આવ્યા છો?
હમ
કે બાપુ આ દીકરાને તમે કંઈક થોડુંક સમજાવો નહીં કે અમારી વાત માનતો નથી. તો કે કેમ નથી માનતો? કે શું તકલીફ શું છે? તો કે બાપુ એ ગળ બહુ ખાધા રાખે છે.
હમ
એટલે બાપુ એવું કીધું ખબર કે તમે કાલે આવો, આજ નહીં.
હમ હમ
એટલે ઓલા લોકો ઊભા થઈને વયા ગયા. હવે એને નહોતી ખબર કે બાપુએ કાલે હું કામ બોલે ભાઈ.
હમ.
પણ ત્યાં જે આશ્રમમાં બીજા લોકો હતા ને,
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેમણે તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી.
હલો.
હા, એટલે બાપુએ તો ઓલા એ તો લોકો વયા ગયા, પણ આશ્રમમાંથી બીજા લોકો હતા ને એને બાપુને કીધું કે બાપુ આવડી કેવી વાત માટે તમે કાલે હું કામ બોલે?
હા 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 હા.
એટલે બાપુએ એવું કીધું કે મારી થાળીમાં જાવ તો શું છે?
હમ
એટલે બાપુ જે જમવા બેઠા હતા ને એ થાળીમાં ગળ હતો.
હમ
હવે કે જો હું પોતે ગળ ખાતો અને હું એ છોકરાને એમ કહું કે તું ગળ મૂકી દે તો કેમ મેળ કરવો?
હમ. ના, એ બરાબર છે.
એમ આપણને પોતાને વ્યસન હોય તો આપણે બીજાનું વ્યસન કેવી રીતે છોડાવીએ?
હમ. એટલે એવું નહીં મોટું, આપણે નજરે જોયેલું છે, અમે હારે ગયા હતા એની હું વાત કરું છું. લ્યો ને.
હમ.
અને એ વ્યક્તિ પાછો અમારા ગામમાં 24 કલાક પીવે છે, એને હજી પીધો નથી દારૂ, નકર એ દારૂ એ
હા. એટલે એક વસ્તુ છે, જો હું અજયભાઈ એક જ વસ્તુ માનું છું કે માણસ વ્યસન મુક્ત બે રીતે થાય.
હમ હમ.
એક તો એના પોતાના મનથી વિચારી લે ને કે મારે નથી વ્યસન લેવું તો એ મૂકી દે, અને બીજું એના મનમાં બીક કરી જાય ને તો એ વ્યસન મુક્ત થાય.
હા. હમ હમ. અરે
બાકી કોઈના બાપુજીની તેવડ નથી કે કોઈને વ્યસન મુક્ત કરાવી દે.
દારૂ તો જો મોટભાઈ વસ્તુ એવી છે, કાં તમને દારૂ મેકી દે ને, તમને દારૂ મેકે ને તો તમે એને મેકી શકો.
હા. નહીં, દારૂને આપણે એ રીતે પીને કે દારૂ આપણને પીવા મળે એટલે પછી આપણે દારૂ ન મૂકીએ.
લો. હમ હમ. હા
બરાબર, આપણે દારૂ એવી રીતે પીવો શું કામ જોઈએ કે એ આપણને પી જાય.
હમ.
અને રહી વાત દાનભા બાપુ ન્યા જઈને વ્યસન છોડાવવાની, તો એ વસ્તુને હું એવું માનું છું કે ન્યા જે લોકો જાતા હોય ને એ ન્યા ગયા પછી એ લોકોના મનમાં એવી બીક કરી જતી હોય કે આપણે સુરાપુરા ધામ bholad જઈએ એવા છીએ, બાપુએ આપણને આમ કીધું છે, બરાબર, અને હવે જો આપણે દારૂ પીવું ને તો સુરાપુરા આપણું ધનત પુનત કરી નાખશે, કામ કરી નાખશે, તેમ કરી નાખશે.
હા, એ વાત બરોબર. હમ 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 હમ. આ ઈ બરોબર.
એટલે એ બીક એના મનમાં કરી જાય એટલે દારૂ છોડે, બાકી વ્યસન છૂટે નહીં સાહેબ.
ઈ બીક ના, આ બીક કરી જતું એટલે ઈ બાને મેકી દેતા હોય. હમ. એટલે આમાં એવું થાય, એવું નથી એમ.
બરાબર. એટલે આ વસ્તુ છે ને જે કાંઈ એ બધી બીક ઉપર છે.
હમ હમ
બાકી હું એક વસ્તુને માનું છું કે હવે કોઈ ચમત્કાર કરી દે કે આવું કોઈ વસ્તુ થાય તો એમાં તો મને નથી લાગતું કે ચમત્કાર થતો હોય.
હમ. ના ના, એવું ન હોય.
બરાબર.
કદાચ ભાગ્યે ભાઈ કદાચ ક્યાંક કોક એવું હોય, એક જણાને એવું કદાચ થાય તોય.
અને મનસુખભાઈના હમણાં હમણાં મેં લગભગ ભોળાદના 3-4 વિડીયો જોયા.
હા
એમાં કંઈક એક ઓલો છોકરો એક આત્મહત્યા કરી ગયો, બરાબર, એનો હતો મેં વિડીયો જોયો હતો.
હા
હવે એ તો ત્યાં બાપુ પાસે ઘણી વાર જઈ આવ્યો, ઘણું ઓલું કર્યું, છતાં એનો મેળ ના આવ્યો.
હા હા
બરાબર, આપણે દાનભા બાપુને ઓલું નથી કરતા, કેમ કે એ તો એક આપણે જેમ સામાન્ય માણસ છે, પણ જેનું તમે ભજન કરો છો ને જે હુરાપુરાની વાત કરી રહ્યા છો, બરાબર, તો એને ઈ તો આખા જગતનો દાદો કહેવાય ને.
હા હા. હમ હમ હમ.
બરાબર, એને તો હરેક વ્યક્તિ પ્રત્યે એને મીઠી નજર હોય.
હા,
બરાબર, તો પછી એને આને મરવા હું કામ દીધું?
એ તો એ વાત ખોટી પડે.
એટલે આ વસ્તુ એવી છે કે આ તો તમારા
ઈ તમને કઈ મારવા, ના ના, ઈ કોઈ મારવા થોડા, ઈ મારવામાં થોડા રાજી હોય કઈ.
એટલે એ વસ્તુ હું એમ કહું છું કે તો એને ભલે આપણે દાનભા બાપુને નહીં પણ સુરાપુરા દાદા એના સપને બપને જઈને કહેવું જોઈએ કે ભાઈ તું કાંઈ કરતો નહીં.
હમ
એને તો ખબર પડી જાય ને કે આ કાલ ગુજરી જવાનો છે, તો એને આડો હાથ રાખવો જોઈએ મારા વાલા.
હમ હમ હમ.
આપણે માનવીઓ છીએ, આપણે ન ભોગી શકીએ પણ દેવ તો ભોગી જાય ને.
હા, એ વાત હશે. કાળા માથા.
જો દેવ ન ભોગી શકતો હોય તો કેમ મેળ કરવો?
હમ.
એટલે ક્યાંક ને ક્યાંક એક વસ્તુ એ થાય કે કા દેવને હવે એક ખારો એક વાલો ને એક દવલો એવું થવા માંડ્યું હોય.
હા, એ એવું થતું હોય.